અત્યારે અમે પહોંચી ગયા છે રઈસ ગામ અને પલળી ગયા, કારણ કે વરસાદ જો ચાલુ છે. ને અત્યારે હું પહોંચી ગયો છું અમારે કુળદેવી માના મંદિરે. ભાઈ વરસાદ ચાલુ છે, ધીમે ધીમે પલળી ગયા અને આપણે જવાનું છે કંકાસા. તો કે કંકાસા આવી ગયા છે પણ પલળી ગયા. મિત્રો તમે ખાલી શાકનો કલર જો જોઈ લો, મિક્સ શાકમાં બટેટા, રીંગણા, ટોમેટા, ગુવાર. બાબા અમારા લખીમાં તો તૈયાર થઈને થોડી ખરીદી કરવા જાય, એ કે કાપડા ને બધું લેવા જાવ ઓઢણાને.
કોક દી તો વારો આવે ને. પણ આ મારા જીવની જેમ રાખી દે. આ શું તું કર્યું આ?
એ ગોબો પડી ગયો, ક્યાંક ભટકી ગઈ હતી મમ્મી, ક્યાં ભટકી ગઈ હોય. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે ભાઈ અમારે જવાનું છે મારા સસરાના ઘરે. એની પહેલાં જવાનું છે અમારે રહી છે અમારે જે કુળદેવી છે ને સગીતા માતાજી, ત્યાં ટૂંકમાં મંદિરે કેદીના ગયા ને તો દર્શન કરવા અને ટૂંકમાં બધું દેવલ ને બધું છે ને લઈ જવાનું. હા બધું ભરે. વાહ, હાલો તો જાય સસરાના ઘરે અહીંયાથી. એની પહેલાં તો આવી જઈએ આપણે રહી છે. જોઈ લો ભાઈ દેશી ઘી. આ બુલેટ કદીની સાફ નથી કરી પણ આ રહી છે ધૂળ ધૂળ ભેરી. હા વાઈટું તો બધું લઈ જવાનું હોય ને, અગરબત્તી નારિયેળ લઈ લે હું દુકાનેથી. હાલો તો ફટાફટ વરસાદ નથી ને ત્યાં પૂગી જાય તો વાદળા થઈ ગયા. અત્યારે અમે પહોંચી ગયા છે રઈસ ગામ અને પલળી ગયા, કારણ કે વરસાદ જો ચાલુ છે. ને અત્યારે હું પહોંચી ગયો છું અમારે કુળદેવી માના મંદિરે. હે માતાજી, સગીતાઈ માતાજી માનું મંદિર છે અહીંયા અમારા કુળદેવી. દર્શન કરી લો ભાઈ બધા. જય મા સગીતાઈ. હાલો તો ભાઈ છે ને હું દીવા અગરબત્તી બધી કરી લઉં, પછી મળીએ. ભાઈ વરસાદ ચાલુ છે, ધીમે ધીમે પલળી ગયા અને આપણે જવાનું છે કંકાસા. તો કે કંકાસા આવી ગયા છે પણ પલળી ગયા, કઈ વાંધો નહીં, એ તો આડે હુકાઈ જાય કપડા. વરસાદ છે ભાઈ ફૂલ. વાહ ભાઈ વાહ, પ્રોગ્રામ કરવા આવ્યા અમે. એ ફાટી જાય એલા, આ તો બુદ્ધિ વગરનો લાગે, કોણ છે? હવે ભાઈ હેને ભાઈ પ્રોગ્રામમાં આવ્યા એટલે અંધારામાં ફ્લેશ લાઇટ ચાલુ નથી થઈ. બરોબર અંજવારામાં જાઉં, અંજવારામાં જાય તો મારું રૂપારું મોટું છે ને દેખાય. તો ભાઈ પ્રોગ્રામમાં આવ્યો અત્યારે એમાં મિક્સ શાક બનાવવાનું છે, બનાવી પેલા પછી જઈને તમને શાખાવાય તો શું સખાવું કે ખાલી તમે જોઈ લેજો કારીગર કોણ છે ને એ તમે ખાલી પછી તમને કહું. મિત્રો તમે ખાલી શાકનો કલર જો જોઈ લો, મિક્સ શાકમાં બટેટા, રીંગણા, ટોમેટા, ગુવાર, ભીંડા, લસણ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બધું આવી જાય. જાજુ બોલી તો પછી વધી જાય થોડું. ચટણીમાં અમારા સુમિતભાઈનો મોટો હાથ છે ટૂંકમાં, એટલે એનું ધ્યાન રાખવું પડે. સુમિતભાઈ કારીગર છે. કારીગર કોણ છે? તું છે કે? હા સુમિતભાઈ. જો ભાઈ ગામની અંદર કોઈ પણ છોકરાના મિત્ર સર્કલમાં હોય ને ભાઈ, તો એ સુમિતભાઈ શાક બનાવે ને ભાઈ, એ વાત જવા દીધી. બધા તમે સુમિતભાઈને ફોન કરજો, શાક તમારે જોરદાર બનાવી દે. તો ભાઈ આ શાકને ખૂબી હોય આ મસાલાના મસાલા છે ને આપણા સુમિતભાઈ બનાવે છે, એ ઓલી જડીબુટ્ટી માંથી બનાવે બધી મિક્સ. ક્યાંથી લઈ આવ્યો સુમિતભાઈ જડીબુટ્ટી? કે ન કહેવાય?
એ ભાઈ એટલે હનુમાન બાપા નતા લઈ આવ્યા, કેવું ઓલું પર્વત સંજય, કેવો પર્વત? તને કદાચ રામાયણ હમણાં બહુ જોતું ને, રામાયણ જોતો યાર, કેવો પર્વત કેવાય એનો એ ભૂલાઈ ગયો. આ હિમાલય પર્વત ઉપરથી છે ને આ શું હાલ લે ભાઈ, હા હાલ નહીં હિમાલય હાલ ત્યાંથી આ સુમિતભાઈ જડીબુટી લઈ આવે, એમાંથી જે મસાલા બને ને આ શાક બને. ને બે અમારે બાયું છે ને આ મોલું ટૂંકમાં મોરે બધી બાયું જો ને બેઠો તો બાયું જ ઘડી
આ તો વાસણ ધોવાની છે.
એ વાસણ ધોવા. વાહ, કઈ વાંધો નહીં ભાઈ, શાક બની ગયું, મસ્ત મજાનું જમી લે. ભાઈ સંજયભાઈ ની છે ને એટલે ભૂરીને આખું ઉઠીને કેસો જ જાય લઈને આખું ઉઠી ભાઈ ભૂરીને, નાની છોકરી છે ને એને. અને ભાઈ કાલે છે ને હર્ષા એના પપ્પા ત્યાં રોકાઈ ગઈ, એટલે હું સાંજે છે ને હેલો તો ડાયરેક્ટ પાલટે હતી ને ત્યાં, પણ અહીંયા પ્રોગ્રામનું શાક બાક ખાઈને ઘરે આવીને આરામ. અત્યારે બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને, સવાર સવારમાં ભાઈ આ બધી વરસાદ ચાલુ થઈ ગયો, મને અટકી આવે, કોણ સંભાળતું છે મને? તો ભાઈ ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે અને ભાઈ આપણે બુલેટની હાલત જોતા ખાલી અહીંયા હું ગારો ઉડ્યો ભાઈ. આપણે અમીરી જોઈ, તમારે અમીરી ઉભર તમને મારે અમીરી દેખાડો. મારે પાસે પૈસા બહુ એટકે બહુ આવે, જોઈ લો ઘર આવ્યો જ અહીંથી અંદર વયું છે. પૈસા મારી પાસે બહુ અઢળક, પણ ક્યાં પડ્યા નહીં ખબર નથી. એટલે ભાઈ બધા આ ચપ્પલ પહેરતા ને તો ચપ્પલ પહેરવા વાળાને શું કહેતો ખબર? એ બધીનું ચપરી ચપ્પલ વાળો કહેતો. તમે હું જ લઈ આવ્યો ચપરી સંપલા લઈ આવ્યો આવા. કોંગ્રેચ્યુલેશન.
એક એક મહિનો ધીરે થતા
તો હવે ખાલી પાણીમાં ટૂંકમાં પહેરવાની મજા આવે એટલે. હાલો તો પાછા ને જમી લઈ પછી બીજી વાત કરીએ.
તને ખાવાની ભાન છે?
હા એ વાત સાચી છે તમારે લખીમાં. બાબા અમારા લખીમાં તો અત્યારે છે ને થોડી ખરીદી કરવા જાય, એ કે કાપડા ને બધું લેવા જાઉં ઓઢણાને.
કોક દી તો વારો આવે ને. પણ આ મારા જીવની જેમ રાખી દે. આ શું તું કરી આ
એ ગોબો પડી ગયો ક્યાંક ભટકી ગઈ હતી મમ્મી, ક્યાં ભટકી ગઈ હોય?
નહીં રહેવા દે.
અહીંયા ભટકાવી હતી કે મેં ભટકાવી હતી?
મારો હીરો એ તો છે લોઢું, એ તો જીવની જેમ.
એ મમ્મી છે ને હું ગાડીમાં લઈને જતો હતો ને છૂટે છૂટ વરસાદ ભટકાઈ ગઈ, ગોબો પડી ગયો, ઉપડી જાય ગોબો બાપા મસ્ત ખરો.
હા હા, એ તો ઉપડી તો જાય ને, પછી આપણે ઉપડી જાય ને.
એ પાણી ભર્યું હતું ને કઈ દેખાણું નથી, ભટકાઈ ગઈ, પાણી પીતી થઈ ગઈ. એક આમાં જાક છે, અહીં જાક પડી ગયો નથી અમે. એ આખું ન બદલી તો કટિંગ થઈ જાય, ત્યાં કપાઈ જાઓ હવે. મારા મારા હાર કપૂરિયા લેતી ગયા મમ્મી બે કિલો. મારા હાર કપૂરિયા લેતી આવી ગયા બે કિલો, દોઢસો કિલો હાથે લેતી આવી ગયા કિલો.
દોઢસો નું કિલો.
લખી માને બધા છે ને કેશોદ ગયા છે, પણ મને છે ને ઘરે મીના છે ને નાના નાના, એ મને બહુ ગમે. આ ભૂરું મીનું છે ને મારું ફેવરેટ છે, તમને બતાવું જોજો હમણાં. જોયું મીનું કેવું છે મસ્ત. એ વાયડું નહીં થતું નાખ્યું જો. વાહ કેવો ત્રણ છે, એક તો આ તો દેખાતું નથી કાળું તો.
એ મારા હામું કેમેરો કા કર્યો એમ કે આ મારું ફેવરેટ છે ગુરુ. તમે તમારા બે હો, તમારું જ ઘર છે એમ સમજજો, મારું નથી. તો ભાઈ આ છે આપણી નારિયેળી. અને કોઈક મહેમાન આવે કે ભાઈ અમે નારિયેળ પીએ, પણ ખરેખર યાર અમે એને નારિયેળ સડી જ નથી, કેમ કે નારિયેળ ઉછાઈ જોઈએ. એટલે હેઠી નારિયેળી હોય ને તો આપણે પાડી શકીએ. કોઈક મહેમાન આવે કે નારિયેળ ખાવાની હોય, પણ આપણે ભાઈ આને છે એવડી નારિયેળમાં સડવાની આપણને આદત ન હોય. નીચે આપણી નારિયેળી ક્યાંય છે નહીં, આ છે એટલી જો એટલી, આમાં કંઈ નારિયેળ હોય નહીં, એકાદું બે હોય. એટલે એ અમારા છે ને અહીંયા મોટા બગીચામાં કાંઈશું થાય, એટલે બીજું ગામમાં બગીચો છે ને ત્યાં નીચો હોય, પણ ત્યાં ટૂંકમાં કોઈ મહેમાન આવે ને તો નારિયેળ આપણે તોડવા જાય ને એની પહેલાં તો આપણે પાડી ગયા હોય, નારિયેળ કાપવા આવે ને એટલે યાર આમ બહુ કાંઈ થાય એમ. અમે કંઈક આમાં સેટિંગ કરવું જોઈએ. બાકી આજે આપણી મગફળી તો અહીંયાથી વાં સુધી ચોવીસની જારી હે. હવે જારી જે જોતો છે ટૂંકમાં ખેતી કરતા હોય એને ખબર હોય ચોવીસની જારી, છવ્વીસની, અઠ્યાવીસ. અમારે છે ને ચોવીસની જારી વાવે. હાલો તો લખી મને બધે કેશોદિયા હજી આવ્યા નથી, આવે પછી અમે એક નવીન કામ કરીએ, ત્યાં સુધી આટા ફેરા કરીએ. લખી માને બધા આવી ગયા છે, કપૂરિયા લઈ આવતા, કપૂરિયા મેં ખાઈ લીધા. આ છે મારા મામા. શું કે મામા હારું ને? હા, હમણાં મામા જરાક જોરો થઈ ગયો ભાઈ. હાલો તો ભાઈ અમારે છે ને વાડીએ પ્રોગ્રામ છે ને, ત્યાં બકાલું લેવા જવાનું છે, તે લેતા આવીએ. પોપટીઓ બનાવવાની છે. ભરતભાઈને એકવાર આવ્યો હતા, ડૉક્ટર ભરત આવે, અમે પોપટીઓ બનાવ્યું હતું ને, આજ પાસે એક મિત્ર છે ને કે પોપટીઓ બનાવું મારા તરફથી. હું હાલો આપણે ખાવા ચારે છે કા લખીમાં? લખીમાં thank you તો મારે કપૂરિયા લઈ આવી ને ત્રણ કિલો લઈ આવી હાસી કા, મેં બે કિલો મગાવ્યા ને ત્રણ કિલો લખીમાં કપૂરિયા લઈ આવી, એક કિલો ખાઈ ગયા, હજી બે કિલો.
ત્રણ કિલો.
મને કપૂરિયા બહુ ભાવે. હાલો તો હવે મિત્રો આવી ગયા. એટલે આપણા કાળુભાઈ પાછળથી બેઠા ને કાળુભાઈ છે. કાળુભાઈ કે છે હો? એ માથું વરાવે, એ માથું વરાવે તોય કારું છે જો. હાલો ભાઈ તો બોકલ લેતા આવીને આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈશું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.